હાલતા હાલતા લઈ જજો.
ઓકે, અહીંથી આવું.
તો રૂપ રૂપ નો કટકો તો આવું તો લઈને તરત જ મારી દે.
આ તો નથી ડાયલોગ લેવાનો. કેટલું લાંબુ ખેંચ્યો મેં, બોલો.
એ કામનું નથી, પણ પછી કટ જાય ક્લોઝમાં.
રેડી?
બરોબર, એક્શન.
અરે રે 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 રે, આ હાથ કેરી તોડવા માટે નથી, આ હાથ તો શાંતિથી જોવા માટે છે.
શેઠ, એક અબલાને તારી મર્દાનગી દેખાડવા તૈયાર થયો છે? અરે, તારી જેવા તો કયક મરદને હતા નોતા કરી દીધા છે.
Cut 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 cut. Domadiya એટલે કે દોમડિયા પ્રોડક્શનનું આજે શૂટિંગ હતું, તો આ વેલંજા એટલે રંગોલી ચોકડીની આગળ. તો આર્ટિસ્ટમાં વાત કરું તો વિજયભાઈ આપણે મિસ્ત્રી એટલે કે બિગ બી આપણે ખાસ એવા, અને આર્ટિસ્ટમાં શારદા પટેલ ખાસ એવા આર્ટિસ્ટમાં. પછી આપણે વાત કરીએ તો અમારે ભાણિયાભાઈ છે મનસુખભાઈ. પછી આર્ટિસ્ટની વાત કરીએ તો આ પ્રભાબેન છે, જે મારા બેન બન્યા છે, હજી પહેલી વાર જ એક્ટિંગ કરે છે. પછી આ ભારતીબેન છે, એ પણ મામાની દીકરી આ કહાનીમાં આવ્યા છે. પછી શારદા પટેલની બધાને ખબર હોય કે મારામાં શું હોય, પત્નીનો રોલ હોય. પછી આ મિરલબેન છે, એ આ મહેમાન તરીકે આવ્યા હતા, પણ એમ સારું લાગ્યું મને. પછી આ ભાઈ આવ્યા હતા મહેમાન તરીકે, તો સારું લાગ્યું, ગોપાલભાઈ. અને આ બાળકી, એટલે આટલો અમે કાફલા લઈ અને આ શૂટિંગ કર્યું. અને કહાની તો આપણી ખબર હોય, કાઠિયાવાડી કે ખેતીવાડીની હોય. તો આ વખતે પણ આટલા બધા આર્ટિસ્ટો હતા. હમણાં 2-4 દી પહેલાં કર્યું ત્યારે આપણે 9-10 જણા હતા, આજે 7-8 જણા થઈ ગયા. તો બકુલ દોમડિયાના નમસ્કાર. અને આવા સારા આર્ટિસ્ટોના વિડીયા હંમેશા જોજો કે એની અંદર કાંઈક હોય મેસેજ. આ ફોટો લઈ ગયો અમને આવી.
આજે મને એકદમ મજા આવી ગઈ છે, કારણ કે હું પહેલી વાર મારું કાસ્ટિંગ થયું છે બકુલભાઈ દોમડિયા પ્રોડક્શન હાઉસની અંદર. તો મને ખૂબ ગર્વ છે કે બકુલભાઈ સાથે કામ કરવાની અંદર મને બહુ મજા આવી ગઈ છે. આખો દિવસમાં અમે એક જ સ્ટોરી બનાવી છે, પણ દિલ ધડક સ્ટોરી બનાવી છે, લોકોને ગમશે એવી બનાવી છે. તો મિત્રો જોજો, એમની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને દરેક તમારા મિત્રોને પણ મોકલજો. Thank you.
જય મા મોગલ. હું છું શ્રદ્ધા પટેલ. આજે સરસ મજાનું બધાએ મળીને શોર્ટ ફિલ્મનું શૂટિંગ કર્યું છે, તો આ મૂવીને જોવાનું ભૂલતા નહીં. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.